આમોદ શહેરમાંથી નગરપાલિકાની ઘોર બેદરકારીનો એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે જાહેર માર્ગ પર વર્ષોથી પડેલા જોખમી ભૂવા અંગે મીડિયામાં અહેવાલો પ્રસિદ્ધ થયા બાદ તંત્રએ ભૂવપૂર્વની તસદી લેવાને બદલે તેના પર માત્ર શૌચાલયનું ધાકડું મૂકી દઈને સંતોષ માન્યો છે પાલિકાની આ પ્રકારની કામગીરીથી સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે લોકોની સતત અવરજવર ધરાવતા મુખ્ય માર્ગ પર આ રીતે માત્ર ધાકડું મૂકી દેવું એ કોઈ સુધારો નહીં પરંતુ અકસ્માતને ખુલ્લું આમંત્રણ આપવા સમાન છે સ્થાનિકોનો વ્યંગમાં ચર્ચા કરી રહ્યા છે કે શું આમોદનગર

રસ્તા તૂટવા અને ભૂવા પડવા જેવી સમસ્યાનો સામાન્ય બની ગઈ છે જનતાના કામો કરવામાં દાખવતું તંત્ર કોન્ટ્રાક્ટરોના બિલો પાસ કરવામાં ખૂબ જ ઝડપ બતાવી રહ્યું હોવાની પણ ચર્ચાઓ જોડ પકડ્યું છે આ ગંભીર મુદ્દે જંબુસરના વિધાનસભાના યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ તંત્રને આડે હાથ લેતા ચેતવણી આપી છે તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે ભુવાઓ પર માત્ર ધાકડા મૂકવાથી કામ ચાલશે નહીં લોકોને કાયમી અને સુરક્ષિત ઉકેલ જોઈએ છે જો આગામી દિવસોમાં જન જાહેર માર્ગો પરના ભૂવા અને ખાડાઓ કાયમી ધોરણે પુરાવવામાં નહીં આવે તો નગરપાલિકાનો ઘેરાવ કરી ઉગ્ર હલ્લાબોલ કરવાની ચીમકી પણ તેમણે ઉચ્ચારી છે હું કેતન મકવાણા જંબુસર વિધાનસભા યુવા કોંગ્રેસ પ્રમુખ શું કહેશો આજે જે ગામની અંદર ઠેર ઠેર જાહેર માર્ગોની ઉપર જે મસ્ત મોટા ભૂવાઓ પડ્યા છે અને નવી અત્યારે જે ટેકનોલોજી નગરપાલિકા લાવ્યું છે તે બાબતે શું કહેશો હું એ જ કહીશ કે છેલ્લા એક મહિના અગાઉ મેં જાતે આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રીને લેખિતમાં પણ અરજી આપી છે તેમને મેં જણાવ્યું છે કે અતુલ બેકરી પાસે હોય ગુજરાત મેડિકલ પાસે હોય અવારનવાર રાહદારીઓ અહીંયાથી જતા હોય ગઈકાલે પણ તમારા ન્યૂઝના માધ્યમથી સમાચાર પ્રસારિત થયા ત્યારે આ નગરપાલિકાએ ઉપર તમે જોઈ શકો કે હાસ્યસ્પદ જેવું ખાલી ઢાંકણું લાવીને મૂલ્યું છે પણ નગરપાલિકાને અમે કહેવા માંગીએ કે આ સ્પેસ ટેકનોલોજી જે તમે આજે અપનાવી છે એની જગ્યાએ એને કાયમી ધોરણે કેવી રીતે નિકાલ લાવવું કાયમી ધોરણે એનું સમારકામ કરવું એ પ્રકારની કામગીરી કરો અને આમોદનગરમાં આજે તમે જાતે જોઈ શકો છો કે જે જર્જરી ટાવર છે જે ટાવર પણ છેલ્લા ઘણા સમયથી આ બનાવ બનેલો ત્યાર પછી નગરપાલિકા તાત્કાલિક ધોરણે ત્યાં સમારકામ કરે જેથી ત્યાંના દુકાનદારો છે જે લારી ગલ્લાવાળા છે તેમને ત્યાં પોતાની રોજી રોટી માટે રાહત મળી શકે ત્યારે તમારા જેવા નેતા લોકો લેખિત મૌખિક રજૂઆતો કરે છે અને નગરપાલિકા કામ કરતી નથી તો પછી સામાન્ય નાગરિકજી તો શું થતા અમે એ જ કહેવા માંગીએ છીએ કે જ્યારે અમે મહિના મહિનાથી રજૂઆત કરતા હોય તે છતાં પણ કોઈ નિરાકરણ ના આવતું હોય જ્યારે અમારા માથા પરથી પાણી જતું હોય ત્યારે લોકોના પ્રામ પ્રશ્નો લઈને અમારે આક્રમક બનવું પડે ત્યારે ખોટી ફરિયાદો કરવા માટે આ ટેવાયેલી છે અને ખોટી અફારો પછી ફટાવશે આ લોકો શું ક્રમ રહેશે હવે આ ખાડાઓ નહીં આવે શું આગામી અઠવાડિયાની અંદર આમોદ નગરમાં જે જે સમસ્યાઓ છે આ ખાડાની જ્યાં અવારનવાર અકસ્માત પણ થયા છે આનું નિરાકરણ કરવામાં નહીં આવે તો અઠવાડિયામાં નિરાકરણ નહી થાય તો યુવા કોંગ્રેસ દ્વારા આજ ચીફ ઓફિસર સાહેબની કચેરીની બહાર ઘેરાવો કરવામાં આવશે